હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય ભોળાનાથ. તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને વાગ્યા છે સાડા છ. તો વાલા વડીલો, પહેલાં માતાજીના દર્શન કરી લ્યો. બ્લોગ ચાલુ થાય છે માતાજીના દર્શન સાથે અને સાથે માતાજીના તુલસીમાના દર્શન સાથે. અને આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. મમ્મી હજી સૂતા છે અને હું ઉઠી ગઈ છું. વાગ્યા છે સાડા છ. મમ્મી સૂતા છે.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે પોણા અગિયાર અને માતાજીનો ગ્રહ કેવો સરસ થઈ ગયો છે. થોડોક રોગ છે પણ બધાયમાં આવ્યો છે, વયો જશે, પણ માતાજી કેવું સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, હું અત્યારે આજે સોમવાર છે શ્રાવણ મહિના. ગયા વખતે મેં થોડુંક એક બે કડી કીર્તનની શંકર દાદાની ગાઈ હતી અને આજે હું થોડોક સત્સંગ કરીશ. બહુ મને આવડતું તો નથી પણ ટ્રાય, બધી વસ્તુમાં ટ્રાય તો કરવી જ જોઈએ. તો ચાલો આપણે સત્સંગ કરીએ. હાય, તો ફ્રેન્ડ્સ, આજે આપણે સત્સંગ કરવો છે કારણ કે શ્રાવણ મહિનાનો આજે બીજો સોમવાર છે. તો આપણે થોડીક ભોળેનાથની આરાધના કરીએ અને ધૂન બોલે. આવડે એવું મને હો, તમને બધાને તો આવડે જ છે. તો ચાલો સત્સંગ કરીએ. હરે હરે શંભુ તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી મને, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી મને, તારી ધૂન લાગી. હરે હરે શંભુ તમારી ધૂન લાગી, હરે હરે શંભુ તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરે હરે ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરે હરે ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરે હરે ભોલે નમઃ શિવાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો આટલો સત્સંગ ઘણોય, પછી પાછા ત્રીજા સોમવારે કરશું. ત્યાં સુધી જય ભોળેનાથ.
હેલો ફ્રેન્ડ્સ, હું આવી છું મારા ફ્રેન્ડના ઘરે. તો તમે પણ શિવલિંગના બધા દર્શન કરી લેજો વાલા વડીલો. આજ શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે એટલે સૌ કોઈ દર્શન કરી લેજો. શંકર દાદા સૌની આશા પૂરી કરે, સૌને સાજા નરવા રાખે ને સાજા કરી દે. જય ભોળેનાથ. તો ફ્રેન્ડ્સ, હું આવી છું મારા ફ્રેન્ડના ઘરે, પણ તમે ચાકડાને બધું જુઓ તો એમથી જોતા જ રહી જશો, એટલા સરસ છે. જ્યોત્સના મામીની બગદાણા ગયા છે. હા, આખું ઘર કેવું. એ તો ઝાડવા લાવે છે ને છાયા. કેટલું મસ્ત મટકી ને એવું છે. આ બધું હાથે જ બનાવ્યું છે મારી ફ્રેન્ડે. ફ્રેન્ડ્સ, અહીંયા તે પોપટ છે હો, મસ્ત. કેટલા મસ્ત છે. છે ને ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સાડા આઠ અને મેં મમ્મીએ ફરાળ કરી લીધું છે ને મમ્મી સૂઈ ગયા છે. એટલે તમને તો ખબર છે કે મારો ફેસ રાતે હું ઓછો બતાવું છું, કારણ કે બ્લેક આવે, દેખાતું જ નથી મોઢું. ગમે એટલી લાઇટું કરો તો પણ નથી દેખાતું. એટલે માતાજીના દર્શન સાથે મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય ભોળેનાથ.